સવારના મોટા સમાચારો, હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત Kheda થી કરીશું. યાત્રાધામ ડાકોર નજીક આવેલા શનિદેવના મંદિરમાં શનિદેવની મૂર્તિને ખંડિત કરાઈ છે. પુલ્હા આશ્રમ સામે આવેલા શનિદેવના મંદિરમાં ઘટના બની છે. અસામાજિક તત્વો આવીને મૂર્તિને ખંડિત કરી ગયા છે. મંદિરની દાન પેટીની ચોરી કરવામાં આવી છે. મંદિરના પૂજારીએ ડાકોર પોલીસને આ અંગેની જાણ કરી છે. ખેડા એસપી સહિતના પોલીસના કાફલાએ મંદિરની મુલાકાત લીધી. એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે. મંદિર ટ્રસ્ટે ડાકોર પોલીસ સ્ટેશને નોંધાવાઈ છે ફરિયાદ. સંવાદદાતા નચિકેત મહેતા મારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નચિકેત, આજે ડાકોરનું જે મંદિર છે કે જેમાં મૂર્તિને ખંડિત કરવામાં આવી છે અસામાજિક તત્વોએ, કોણ હતા એ લોકો, તે અંગેની કોઈ જાણકારી સામે આવી છે?
દીક્ષિતા, જો વાત કરીએ તો જે રીતે ડાકોર ઉમરેઠ રોડ પર આ શનિ દેવતાનું જે મંદિર આવેલું છે, ઘણું પ્રાચીન અને પૌરાણિક મંદિર છે, ત્યાં આગળ જે ગઈકાલે રાત્રે ચોરી કરવા આવેલા ઈસમો દ્વારા આ મૂર્તિ ખંડિત કરવા હોવાનું હાલ અત્યારે પ્રાથમિક જે સૂત્રો છે તે જણાવી રહ્યા છે. હાલ અત્યારે જો વાત કરવામાં આવે તો જે રીતે હાલ જે ઘટનાની જાણ થતાં જ ખેડા એસપી સહિતનો જે કાફલો છે તે ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમ હાલ તે જે રીતે મૂર્તિને ખંડિત કરવામાં આવી, સાથે સાથે જે દાન પેટીઓ હતી તેની પણ ચોરી કરવામાં આવી છે. અને જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ કોઈ સીસીટીવી હોવાનું માલુમ પડ્યું નથી, પરંતુ ચોક્કસથી હાલ અત્યારે આસપાસના સીસીટીવીની જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આ ઘટના કેવી રીતે બની, આ ઘટનાને અંજામ કોણ કોણ વ્યક્તિએ આપ્યો છે, કોણ છે આની પાછળ, તેની તપાસ હાલ અત્યારે ખેડા એસપી દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર નચિકેત સમગ્ર વિગત બદલ. ખેડા એસપી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે આખરે આ મંદિરમાં તોડફોડ કોણે કરી, દાનપેટીની ચોરી કરવામાં આવી છે. ડાકોર પોલીસને જાણ કરવામાં આવી છે. પૂજારીએ ડાકોર પોલીસને આ સમગ્ર ઘટના જણાવી. સીસીટીવીના આધારે આગળની તપાસ થઈ રહી છે.